અંકલેશ્વરમાં એક કરોડ અઢાર લાખ બત્રીસ હજાર છસો પચાસ રૂપિયાની નવ્વાણું હજાર ચારસો બાર વિદેશી દારૂની બોટલો પર ફેરવાયું રોડ રોલર. અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન, અંકલેશ્વર બી ડિવિઝન, તાલુકા પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક, પનોલી પોલીસ મથક અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા સહિતના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડની કિંમતની એક લાખથી વધુ વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
ઓકે સાહેબ, સર.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોનો અંદાજે એક લાખ બોટલો અને એક કરોડ અઢાર લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહેલ છે, જેમાં ડીવાયએસપી સાહેબ અંકલેશ્વર અને પ્રોહિબિશન અધિકારી સાથે બંને મામલતદાર અને છ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે.
સર.
આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝનના લગભગ છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના ને નષ્ટ કરવાની કાર્યમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબની હાજરીમાં પંચનામું કરી અને આ અ, તમામ મુદ્દામાલ છે એને અ, નિયમ મુજબ નષ્ટ કરવાની કાર્યવાહી ચાલી રહી છે.